રાત્રે જમવામાં શું બનાવવું? વિશ્વંભરીની સ્તુતિ, આનંદનો ગરબો, જય આદ્યાશક્તિની આરતી ગુજરાતીમાં. ઘરવાળા તમારી જોડે કચકચ કરતા હોય તો એમને ચૂપ કઈ રીતે કરાવવા? હું અમારા ફોન ચાર્જિંગમાંથી કોને કાઢ નાખ્યો? હજી અઠ્ઠાણું ટકા ચાર્જિંગ થયું હોય, હજી બે ટકા તો બાકી છે. એમ આમાં ચાર મિસ કોલ પડ્યા તારે માસીના. આમાં રિંગટોન કોને બંધ કરી દીધી? હકાભા ગઢવીના જોક્સ વાળા વિડીયો. લે ને, હું આમાં રિંગટોન વાગે એવું કરી નાખ. મારા ફોનને તારે અડવાનું જ નહીં, હું તારા ફોનને અડું હું? લે નીમુ, આ બાજુવાળા સ્ટેટસ મૂક્યું ને એવું મને મૂકી દે ને. એ લે નીમુ, આ બાનો વિડીયો કોલ આવ્યો હોય, પાછળ કેમેરો થાય એવું કરી દે ને. નીમુ, આ મારા મોબાઈલમાં સ્વામિનારાયણ ભગવાનના ઈંડોળા ચમ નહીં આવતા? શું કહો, મારું મોઢું નહીં દેખાતું? લો લો, હવે દેખાણું ને? હા. કામવાળા હરખું કામ ના કરતા હોય તો એમની જોડે હરખી રીતે કામ કઈ રીતે કરાવવું? લે નીમુ, માસીને વિડીયો કોલ કરી દે ને. અગિયારસના સ્ટેટસ કઈ રીતે ડાઉનલોડ કરવા? લે નીમુ, તાર ફોટો સ્ટેટસમાં ચડાવીને તાર બર્થડે વિશ કરી દે ને.